ભાવનગરમાં આજથી પીએમ ઈ બસ સેવાનો પ્રારંભ. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, આ બસને સરકારની નહીં, પોતાની સમજીને સાચવજો. ભાવનગર શહેર અને આસપાસના વિસ્તારો માટે આજે વિકાસનો નવો એક દોર શરૂ કરવામાં આવ્યો, જેમાં છેલ્લા ઘણા સમયથી ભાવનગરમાં સિટી બસ સુવિધાની લોકોમાં માંગ હતી, જેને આજે પીએમ ઈ બસ સેવા દ્વારા દેશના વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા વર્ચ્યુઅલ લોકાર્પણ કરી ભાવનગરના નાગરિકો માટે સેવામાં મૂકવામાં આવેલ, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ટોપ થ્રી નજીક બસ ડેપો ખાતે કુલ પાંચસો નવ પોઈન્ટ ત્રેવીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. આ કાર્યક્રમમાં સૌથી વધુ ધ્યાન આકર્ષિત કર્યું તે પીએમ ઈ બસ સેવાનું લોકાર્પણ, જેમાં પચાસ નવી અદ્યતન એસી બસો ભાવનગરના નાગરિકોને માત્ર નજીવી રકમથી સેવા આપવા તૈયાર થઈ છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉદ્બોધન દરમિયાન કહ્યું, આ માત્ર બસો નથી, આ ભાવનગરની લાઈફ લાઈન બનવા જઈ રહી છે. આ બસો વડાપ્રધાનને આપી છે, પરંતુ હવે આ બસો તમારી છે. આ બસને સરકારી નહીં, પોતાની સમજીને સાચવજો. પાનની પિચકારી નવી નોકર બસો પર ન મારતા તેમણે ભાવનગરના નાગરિકોને વિનંતી કરી કે આ બસોનું યોગ્ય રીતે જાળવણી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં વધુ પ્રોજેક્ટો આપણને મળી શકે. પીએમઈ બસ સેવાના ભાડાના દર અત્યંત રાહત દર રાખવામાં આવ્યા છે. આ સેવાથી દરરોજ અંદાજે ત્રણ હજારથી વધુ મુસાફરો, ખાસ કરીને વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને ખેતમજૂરો, નાના વેપારીઓ લાભાન્વિત થશે. આ સેવા થકી સત્તરથી વધુ ગામડાઓને જોડશે. આ નવી ઇલેક્ટ્રિક બસો મુસાફરો માટે આરામદાયક અને સુરક્ષિત મુસાફરીનો અનુભવ કરાવશે. સંપૂર્ણ એસી અને હાઈટેક તમામ બસો સંપૂર્ણપણે એર કન્ડિશન છે. બસમાં કેપેસિટી પચીસ મુસાફરોની છે. બસમાં બેસવાની ક્ષમતા, સુરક્ષા માટે બસમાં ચાર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને દિવ્યાંગો માટે ટ્રાયસિકલ સાથે ચડાવ માટેની ખાસ વ્યવસ્થા, ઓટોમેટિક દરવાજા અને મુસાફરો માટે સ્પેશિયલ હેન્ડલેસ. આ બસ મહત્તમ પંચોતેર કિલોમીટર કલાકની ઝડપે દોડી શકશે. આ સાથે ભાવનગરમાં જે બસ ડેપો બનાવવામાં આવ્યો છે તે ચોવીસ કરોડના ખર્ચે ગુજરાતમાં સૌથી પહેલો બસ ડેપો છે. ગૌરવ છે કે મેયરના નેતૃત્વમાં આ પહેલો ડેપો અને બસ ડિલિવરી મેળવવાની તક મળી છે. સાથે સાથે ચૌદ કરોડના ખર્ચ ઓપરેશન અને મેન્ટેનન્સ માટે ડ્રાઈવર, કંડક્ટરો માટે પણ મંજૂરી આપી દેવામાં આવી છે. હાલ ભાવનગરના આઠ રૂટ ઉપર અલગ અલગ જગ્યાએ પ્રાથમિક ધોરણે રૂટો નક્કી કર્યા છે. લોકોને આઠ કિલોમીટરની પેરીફેરીમાં આ બસની સુવિધાઓ મળશે, જ્યારે આગામી ખૂબ જ ટૂંક જ સમયમાં ભાવનગરના તમામ નક્કી કરેલ સત્તર રૂટો ઉપર બસ સેવાનો લાભ મળવા લાગશે.